માર્ચ મહિનાના અંત સુધીમાં જિલ્લા તિજોરી કચેરી દ્વારા સરકારના તમામ ચૂકવણા કરવામાં આવે છે, જેમાં કર્મચારીઓનો પગાર, આઉટસોર્સના કર્મચારીઓના પગાર, અંદાજે જિલ્લાના બાર હજાર જેટલા પેન્શનરોને પેન્શનરનું ચૂકવણું જિલ્લા તિજોરી કચેરી દ્વારા કરવામાં આવે છે. અંદાજે પચીસો કરોડનું ચૂકવણું જિલ્લા તિજોરી કચેરી દ્વારા કરવામાં આવેલ હોવાનું કચ્છ જિલ્લા તિજોરી અધિકારી આર એ જાડેજાએ Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું.
સરકારના જેટલા તમામે તમામ ચૂકવણા છે એ જિલ્લા તિજોરી કચેરી દ્વારા કરવામાં આવે છે, જેમાં આઉટસોર્સના કર્મચારીનો પગાર, જેટલા સરકારી કર્મચારીઓ છે કચ્છના કચ્છના સ્તરે તથા બાર હજાર જેટલા અંદાજિત અહીંયા પેન્શનરો છે, જે અંગેના તમામે તમામ ચૂકવણા કરવાની જવાબદારી છે જિલ્લા તિજોરી કચેરીની રહે છે. તો આ સંદર્ભે અમે આગોતરા આયોજન સ્વરૂપે દરેક ઓફિસોને અગાઉથી જ જાણ કરી દીધેલ અને એ લોકોએ પણ સંકલનમાં રહી અને સમયસર અત્રે બિલો રજૂ કરે અને એ બિલોનું પણ સમયસર અત્રેથી ચૂકવણું કરી દેવામાં આવે છે. અંદાજિત સત્યાવીસ હજાર આઠસો જેટલા બિલો અત્રે રજૂ થયેલ છે. આ વર્ષ દરમિયાન અંદાજિત પચીસો કરોડ રૂપિયાનું અત્રેથી ચૂકવણું કરવામાં આવેલ છે. અને અત્રે છેલ્લા છેલ્લા દોઢ દોઢ બે મહિનાથી સ્ટાફ છે એ ઉજાગરા કરીને પણ, રાત દિવસ એક કરીને પણ આ અંગે કામગીરીમાં સામેલ છે.